નમસ્તે મિત્રો. મિત્રો, મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ, જેનું નામ છે જવાબદાર કોણ. મિત્રો, ચૂંટણીનો માહોલ જામ્યો છે અને આપણા ગુજરાતમાં પણ હવે ચૂંટણી નજીકના સમયમાં થવા જઈ રહી છે. મિત્રો, અમુક સમયે અમુક જે પ્રસંગો બનતા હોય છે તે ચિંતાજનક હોય છે. ચિંતાજનક એટલા માટે કે આપણે આ સરકારના ભરોસે, હાલ તો આ સરકાર ચાલી રહી છે એટલે આ સરકારના ભરોસે આપણા બાળકોને ભણવા માટે સ્કૂલમાં, કોલેજોમાં મૂકીએ છીએ. પણ મિત્રો, આપણા બાળકો સ્કૂલે કોલેજે જાય છે, પણ પછી એમની સાથે શું ઘટના બને છે એની આપણને કોઈ જાણકારી હોતી નથી. જો સરકારને જ લગતા વળગતા જે માણસો હોય એ જ આપણા બાળકો સાથે કંઈ ખોટું કરે તો એનો જવાબદાર કોણ મિત્ર? સરકારના માણસો, સરકારની જ પાર્ટીના માણસો આપણા બાળકો સાથે કંઈ ખોટું કરે તો એના જવાબદાર કોણ, એ ખબર પડતી નથી. આપણા બાળકો જ્યારે ભણવા જતા હોય ને એમને બારોબાર કોઈ પણ રાજકીય પાર્ટી પોતાના પ્રોગ્રામમાં પૂછ્યા વગર લઈ જાય અને એમની અનિચ્છા હોય તો પણ એ લોકોને લઈ જાય, તો આ કયા ન્યાયની વાત છે દોસ્તો? ખરેખર જે પણ વિદ્યાર્થીઓને આ રીતે લઈ ગયા છે તેમના મા બાપે સખત વિરોધ કરવો જોઈએ અને એ કોલેજ વિરુદ્ધ પણ કાર્યવાહીની માંગ કરવી જોઈએ. તમે જુઓ, એક રાજકીય પાર્ટીના પ્રોગ્રામ માટે કોલેજમાં જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે તેમને જબરજસ્તી કોર્ડન કરીને જે તે રાજકીય પાર્ટીના પ્રોગ્રામમાં લઈ જવામાં આવે છે. બાળકો વિરોધ કરે છે છતાં પણ તે લોકોને બહાર જવા દેવામાં આવતા નથી. તેમના માટે જો કેવું આયોજન કર્યું છે, તમને એક વીડિયો આવ્યો છે એ તમને બતાવું છું મિત્રો. તમે જોઈ શકો છો આ વીડિયો. અમદાવાદની એક કોલેજનો વીડિયો છે મિત્રો. વિદ્યાર્થીઓને કોર્ડન કરીને સીધા બસમાં બેસાડવામાં આવે છે કોલેજમાંથી.
વધુ સમાચારો અને અપડેટ્સ માટે
તમે જોઈ શકો છો મિત્રો, આ રીતે બાળકોને ડાયરેક્ટ કોર્ડન કરીને કોલેજમાંથી સીધા બસમાં લઈ જવામાં આવે છે જે તે પાર્ટીના પ્રોગ્રામમાં. બાળકો ભણવા માટે જાય છે, મા બાપ બિચારા ઘરે ચિંતા કરતા હોય છે કે મારો બાળક ક્યારે ઘરે આવશે. અને આ રીતે જબરજસ્તી કરીને કોઈ બાળકોને તમે પોતાની રાજકીય પાર્ટીના પ્રોગ્રામમાં લઈ જાઓ અને બાળકો સાથે કોઈ અઘટિત ઘટના બની જાય તેનો જવાબદાર કોણ? મિત્રો, મારા આ વિડીયોમાં જરા કોમેન્ટ કરજો અને જણાવજો કે ખરેખર શું આ જે રાજકીય પાર્ટી કરી રહી છે પોતાના પ્રોગ્રામમાં લઈ જવા માટે બાળકો સાથે, તે યોગ્ય છે કે નથી?
અને મારા આ વિડીયોને શેર કરજો મિત્રો, લાઈક કરજો અને મારી આ ચેનલ જવાબદારને સબસ્ક્રાઈબ કરજો મારા મિત્રો. વંદે માતરમ, ભારત માતા કી જય.